ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર લોકો પર ગૃહ રાજ્યમંત્રી પર લાલાક કરી છે. તેમાં તેમણે કહ્યું કે ભૂલથી પણ રોંગ સાઈડ જતા હશો તો પણ પોલીસ કડક કાર્યવાહી કરશે, જેમાં હાથમાં પોલીસની સ્લેટ પકડવી પડશે અને નિયમ ભંગમાં કોઈ જ ભલામણ નહીં ચાલે. રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મને ફોન ન કરવો, મારી ઓફિસથી પણ ફોન આવશે તો પોલીસ નહીં છોડે. ચૂંટાયેલા પ્રતિનિધિઓમાંથી કોઈનો પણ ફોન આવે તો પણ પોલીસ કોઈને નહીં છોડે.
રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા, કારણ કે હું નહીં છોડાવી શકું. મારું કોઈ માનશે નહીં, કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી બી ફોન આવે, કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે, કોઈ બી મોટા સાહેબનો ફોન આવે, કોઈને છોડતા નહીં એકવાર માટે. આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાતક નથી બનવાનું. આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઇવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે. એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં ફાડશે, હવે ચલાન નહીં ફાડશે. રોંગ સાઈડની અંદર પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે, એટલે સ્લેટ પકડવી બહુ ભારી.